નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લામાંથી 1200થી વધુ દાઉદી વોરા સમાજના શ્રદ્ધાળુઓ રાજસ્થાનના ગલિયાકોટ સ્થિત દરગાહે દીદાર અને માનતા પૂર્ણ કરવા માટે પગપાળા રવાના. દાહોદ જિલ્લામાંથી 1200થી વધુ દાઉદી વોરા સમાજના શ્રદ્ધાળુઓ રાજસ્થાનના ગલિયાકોટ સ્થિત દરગાહે દીદાર અને માનતા પૂર્ણ કરવા માટે પગપાળા રવાના થયા હતા. છેલ્લા ઘણા વર્ષોથી આ પગપાળા યાત્રા ધૂળેટીના દિવસે યોજવામાં આવે છે, પરંતુ આ વખતે રમજાન માસમાં જ ધૂળેટીનો પર્વ આવતો હોવાથી પગપાળા યાત્રાનો વહેલો નિર્ણય લેવામાં આવ્યો છે. ફતેપુરાથી પગપાળા જવા માટે દાહોદ શહેરમાંથી શનિવારની બપોરે 700થી વધુ લોકો વિવિધ વાહનોમાં રવાના થયા હતા. રાજસ્થાનના ગલિયાકોટમાં દાઉદી વોરા સમાજના 23મા દાઈ સૈયદના ફખરુદ્દીન મૌલાની મજાર આવેલી છે. તેમાં દાઉદી વોરા સમાજના લોકો ઘણી આસ્થા ધરાવે છે. વર્ષમાં એક વખત ધૂળેટીના દિવસે દાહોદ જિલ્લાના ફતેપુરાથી ગલિયાકોટ સુધી દાઉદી વોરા સમાજના સંખ્યાબંધ લોકો પગપાળા પ્રવાસ કરે છે. ખુશી, દીદાર અને માનતા રાખી હોય તો તે પૂર્ણ કરવા માટે પગપાળા ગલિયાકોટ જવાય છે. આ વર્ષે પણ ગલિયાકોટ દરગાહે દીદાર માટે જવાનું આયોજન ઘડી કઢાયું હતું. જો કે માર્ચમાં રમજાન માસનો પ્રારંભ થઈ રહ્યો છે. ધૂળેટી પર્વ રમજાન માસમાં જ આવતો હોવાથી પગપાળા યાત્રાનો પ્રવાસ તે પૂર્વે ગોઠવવામાં આવ્યો હતો. શનિવારે દાહોદ શહેરથી ક્રૂઝર અને પોતાના ખાનગી વાહનોમાં 700થી વધુ શ્રદ્ધાળુઓ ફતેપુરાથી રવાના થયા હતા. દાહોદ જ નહીં બલકે આખા જિલ્લા સાથે અમદાવાદ, મુંબઈ, પુણે અને મધ્યપ્રદેશથી દાઉદી વોરા સમાજના શ્રદ્ધાળુઓ ફતેપુરામાં ભેગા થયા હતા. મગરીબની નમાજ બાદ 1200થી વધુ લોકોએ ગલિયાકોટ દરગાહે દર્શન માટે પગપાળા પ્રવાસનો આરંભ કર્યો હતો.